ભરતભાઈ હતા, એ ભરતભાઈ તારીખ અગિયાર દસ અગિયાર દસની તારીખે સાંજે આવેલા મારે ઘેર અને કે મારા વાસણ જોવો છે અને મારા ખોડિયાર મંદિરે બાધા છે એટલે બાધા કરવા લેવાના છે. તો પછી એ બારમી અગિયારમી તારીખે આવ્યા અને મારી જોડે વાત કરી અને પછી બારમી તારીખે અગિયાર દસ અગિયાર વાગે આવ્યા અને બધા મેં વાસણો કાઢી આલ્યા એમ અને કે હું ખોડિયાર મંદિરે લઈ જાઉં છું. પછી અમારા ગામના જે ફિરોજભાઈ વોરા કરીને હતા એમને પછી એ લોકોએ તો આગળ વાત કરી કે મારે કે છે અહીં નહીં લેવા પણ લાંભા લઈ જવાના છે, એટલે એ લોકો લાંભા લઈ ગયા. પછી બે દિવસ થયા મેં વાસણની શોધ કરી તો ફિરોજભાઈ એમ કહ્યું કે એ તો વાસણ કે લાંભા લઈ ગયા અને આવું કહ્યું. એટલે પછી મેં ફોન કર્યો અને બે દિવસ સુધી મારી વાત ચાલી ફોન ઉપર અને પછી ચોથે પાંચમી દાડે એને બંધ કરી દીધું.
અચ્છા, તમે પોલીસ ફરિયાદ કઈ નોંધાવી છે?
પોલીસ ફરિયાદ અમે ખેડા નંદાઈ રડું નંદાઈ હતી અઢારમી તારીખે.
રઢુ ટાઉન પોલીસમાં નોંધાઈ.
તો તપાસમાં શું કંઈ આવ્યું?
તપાસમાં અમે ગયા તો એમણે એવું કહ્યું કે એની આ મોબાઈલના લોકેશન પ્રમાણે જોઈશું. પછી અમે ફરી વાર કહીએ કે તમારો મોબાઈલ ખોટો હોય લાગે, તો મેં આમનું જે જે રજિસ્ટર હતું ને એના આધારે નંબર આપ્યો, પણ હજુ કોઈ પ્રતિસાદ આપ્યો છે નહીં.
અચ્છા, શું શું વસ્તુ ગયું છે અને આશરે કેટલાનું હશે?
અઢી ત્રણ લાખનું છે અને બધી વસ્તુ ગતી રહી. છાછરો, આપણે બાર તપેલા, ડીશો, વાડકીઓ, નાના મોટા બધાય વાસણો લઈ ગયા.
તપેલા, ડીશો, વાડકી, ડોલ, ચમચા.
તો હવે તમારે શું માંગ?
અમારે તો એ પકડી લાવે એવું સારું, અમારે વાસણ પાછા આપવા તો એ ભાઈને પકડી લાવે.
અમારી માગે અમારા વાસણ પાછા અમને ના.